કેન્દ્રીય કર્મચારીઓને દિવાળીની ભેટ સરકાર તરફથી આપવામાં આવી છે. કેન્દ્રીય કર્મચારીઓને દિવાળીની ભેટ આપવામાં આવી છે. મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. આ મોટા સમાચાર. કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો. 3% જેટલો વધારો કરવામાં આવ્યો છે મોંઘવારી ભથ્થામાં, જે કેન્દ્રીય કર્મચારીઓ માટે ખૂબ જ રાહતની વાત છે. દિવાળીનો સમય આવી રહ્યો છે, એવામાં સરકારે, કેન્દ્ર સરકારે આ ખૂબ જ મોટો નિર્ણય કર્યો છે કે મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે, જેનો સીધો લાભ કેન્દ્રીય કર્મચારીઓને મળવાનો છે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે આ ખૂબ જ મોટા સમાચાર છે કે મોંઘવારી ભથ્થામાં 3% જેટલો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે જે રકમ હવે એમના હાથમાં આવતી હતી એના કરતાં 3% વધુ રકમ આવશે. હજુ દિવાળીને સમય છે, એની પહેલા સરકારે આ મહત્વની જાહેરાત કરી છે. ખૂબ જ મહત્વની જાહેરાત. કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર છે કે તેમને હવે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો મળશે. 1 જુલાઈથી અમલમાં આવશે. 1 જુલાઈ 2026થી આ જે છે અમલમાં આવશે. માફ કરશો, 2025થી અમલમાં આવી ગયો છે. કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું 3% વધ્યું, જેની અમલવારી કરવામાં આવી છે. આ મોટા સમાચાર તમામ કેન્દ્રીય કર્મચારીઓ માટે. કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું વધીને 58% થયું છે.